અરે પ્રધાનજી,
જી મહારાજા.
રાજમાંથી ગોરદેવને બોલાવો.
હે આજે પરધાન બોલાવે ગોર મહારાજા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધાન હે બોલાવે ગોર મહારાજ આવજો રે.
હે આજે પરધાન બોલાવે goradev આવી રે. હે આયા અમે રાજને દરબાર, આજ પરધાન બોલાવે goradev આવી રે. અરે વીરા, કોઈ દિવસ નહીં આજ યાદ કરવાનું કારણ વીરા?
અરે મહારાજ, અમારા મહારાજ બોલાવે છે.
અરે હા વીરા, મહારાજને જય નારાયણ મહારાજ.
જય નારાયણ goradev.
અરે મહારાજ, કોઈ દિવસ નહીં આજ યાદ કરવાનું કારણ મહારાજ?
અરે હા goradev, તમને યાદ કરવાનું કારણ એટલું જ છે
હા મહારાજ.
કે મારી દીકરી સગુણા તે 16 વર્ષના ઉંમરલાયક થયા છે.
હા મહારાજ. હા મહારાજ.
વળી તેના લીલુડા નારિયેલ લઈ આપને દેશ વિદેશ જવાનું છે.
અરે મહારાજ, તમારી વાત કેવી સત્ય છે મહારાજ, પણ કઈ નગરની અંદર આજ નારિયેળ લઈને જવું અને કઈ નગરની અંદર નારિયેળ લઈને ન જવું મહારાજ?
ઘણું સારું. અરે goradev, આપ દેશ ફરજો, વિદેશ ફરજો, પરંતુ એક પિંગળગઢ કદાપી ન જતા.
અરે મહારાજ, પિંગલગઢ ન જવાનું કારણ મહારાજ?
અરે હા, પિંગળગઢના પઢિયારો હારે મારે 20-20 વર્ષોથી વેર છે. અને વળી એટલું જ નહીં, પરંતુ 22 વર્ષોથી તલવારની ધારે અખંડ વેર ચાલે છે.
હા મહારાજ.
માટે તે પગલું કદાપી ન ભરતા.
અરે મહારાજ, જાતા પહેલા મને પણ એક વચન આપો મહારાજ.
કહો.
કે જે નગરની અંદર હું નારિયેળ જઈને આવું ત્યાંનું નારિયેળ તમારે પણ માન્ય રાખવું પડશે મહારાજ.
બહુ સારું. આ પોકરણગઢના રાજવી આપને અભય વચન આપે છે કે જે તમે નારિયેલ ઝીલાવીને આવો તે હું માન્ય રાખીશ.
હા મહારાજ. જેવી આજ્ઞા મહારાજ.
માટે લો આ લીલુડા શ્રીફળ અને જલ્દીથી પાછા ફરજો.
અરે હા મહારાજ. હજે હરખે ઉમંગે goradev હાલિયા રે. હે આજે હરખે ઉમંગે goradev હાલિયા રે. હે ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરખે ઉમંગે goradev હાલિયા રે.